SURAT શહેરમાં નાગરિકોને ટ્રાફિક નિયમો અંગે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લિયો ક્લાસીસના વિદ્યાર્થીઓ જોડાઈ સ્ટીકર લગાવીને લોકોને સમજણ આપી હતી. હાલ SURAT શહેરમાં ટ્રાફિક અંગે શહેરીજનો દ્વારા પાલન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર શહેરમાં લાગેલા ટ્રાફિક સિગ્નલ ઉપર લોકો પાલન કરતા જોવા મળ્યા છે. ત્યાં કેટલાક કિસ્સામાં હજુ પણ લોકો ટ્રાફિક અંગે કેટલા જાગૃત નથી, જેથી ટ્રાફિક રિજનલ બે સાથે મળી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં LEO ક્લાસીસના વિદ્યાર્થીઓ જોડાઈ સ્ટીકર લગાવીને લોકોને સમજણ આપી હતી.
ટ્રાફિક એસીપી રિજન વન. તાજેતરમાં જે SURAT શહેરની અંદર ટ્રાફિક સુધારણા અંગેની ઝુંબેશ ચાલુ છે, તેમાં ટ્રાફિક સિગ્નલ ઉપર ઉભેલા ઘણા વાહન ચાલકો જે બીજા વાહન ચાલકોને પણ અપીલ કરી શકે કે ભાઈ, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, એ અંગે લિયો ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈ નાઓને એક આઈડિયા આવેલો કે આ પ્રકારનું આપણે સ્ટીકર જો દરેક વાહનની પાછળ લગાડીએ તો જે બિનજરૂરી વાહન ચાલકો જે હોર્ન મારતા હોય એ હોર્ન નહીં મારી અને ટ્રાફિકના નિયમો પાળવા માટે પ્રેરાય છે. એ બાબતના એમના આઈડિયાને આજે અહીંયા રોડ ઉપર અમે સ્ટીકરો ચોંટવાનો કાર્યક્રમ રાખેલો. કેટલા સ્ટીકરો ચોંટાડવામાં અને લોકો દ્વારા શું કહેવામાં આવ્યું? બે હજાર જેટલા સ્ટીકરો અમે અહીંયા ચોડીશું અને લોકોને સાથે સાથે ટ્રાફિકના નિયમો પાળવા માટે અપીલ પણ કરવામાં.
Leo Group of Educational Institute chairman અને ચેમ્બર ઓફ કોમર્સમાં ટ્રાફિક એન્ડ એજ્યુકેશનમાં કો ચેરમેન છું. મારી સાથે કામિનીબેન ડુમસવાલા પણ છે. મેં જોયું, એક દોઢ બે મહિના પહેલા ટ્રાફિક સિગ્નલ શરૂ થયા તો મને એવું લાગ્યું કે આ સ્ટીકર મેં મારી કારની પાછળ લગાડ્યું અને હું કાર ઊભી રાખું તો પાછળ કોઈ હોર્ન નહોતું મારતું, એટલે બધા જ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હતા. પછી મેં બહોળા પ્રમાણમાં અત્યારે બે હજાર સ્ટીકરથી સ્ટાર્ટ કર્યું છે અને દસથી પંદર હજાર સ્ટીકર સુધી ચોંટાડવા પડે તો ચોંટાડીશું. અને SURATમાં જે લોકોએ હવે ટ્રાફિકના સિગ્નલોનું પાલન કરવાનું શરૂ કરી દીધું છે એમને પણ આના થકી પ્રેરણા મળશે. તો આ એક સારો પ્રયત્ન છે. ટ્રાફિકના એસીપી પરમાર સાહેબે બધાએ ખૂબ સહકાર આપ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પણ આ આહવાનને ખૂબ પ્રતિભાવ મળી રહ્યો છે. Thank you.